તો ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈનો જીઓ મેમ્રન પ્લાસ્ટિક મુદ્દે પત્ર લખ્યો છે. ગુજરાતના CM અને મંત્રી કુંવરજી બાવળિયાને તેઓએ પત્ર લખ્યો છે. ખેતરમાં બનાવેલ ખેત તલાવડીને અનુલક્ષીને આ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે. ધાનેરામાં 125 અને ડીસામાં 85 ખેડૂતોને પ્લાસ્ટિક આપવા માટે માંગણી કરવામાં આવી છે. ચોમાસા પહેલા પ્લાસ્ટિક ન મળે તો ખેડૂતોને આર્થિક નુકસાનની શક્યતા છે, ત્યારે ફિઝિકલ સર્વે કરાવી તત્કાલ પ્લાસ્ટિક આપવા માટે સરકાર પાસે માંગણી કરવામાં આવી છે. તો ફિઝિકલ સર્વે કરાવી તાત્કાલિક પ્લાસ્ટિક આપવા માટે સરકાર સમક્ષ માંગણી કરી છે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ જીઓ મેમ્બ્રેન પ્લાસ્ટિક મુદ્દે આ પત્ર લખ્યો છે. તેમણે CM અને સાથે સાથે મંત્રી કુંવરજી બાવળિયાને પણ આ પત્ર લખ્યો છે. ખેતરમાં બનાવેલ ખેત તલાવડીને અનુલક્ષીને આ જાહેરાત કરવામાં આવી છે. જે ખેત તલાવડી માટે ખેડૂતોને પ્લાસ્ટિક નહીં મળે તો આર્થિક નુકસાનની પણ શક્યતા છે.